જો ભાઈ, મેં તમને કાંઈ ગારું બારું દીધું નથી, કાંઈ અપશબ્દ બોલ્યો નથી. હું તમને ખાલી સીધી ચોખ્ખી વાત કરું, તમને તમારો નિયમ ને કાયદા કાનૂન તમને સમજાવતો નથી હું, બરોબર?
એ ભાઈ, પેલા આંગળી નીચે, આંગળી નીચે, આંગળી નીચે રાખીને ઓ ભાઈ.
હા ઓ સાહેબ.
હા.
ઓ.
હા, બોલો બોલો, સાંભળું.
આ વડીલ, ફોન મૂકો ને ભાઈ, હવે અમારી વાત સાંભળો. મારે આધાર કાર્ડ ચેન્જ કરાવવું છે.
આધાર કાર્ડ ચેન્જ કરાવવું છે?
હા, અમે ગામડેથી આવ્યા, મારે સિટીનું કરાવવું છે.
સિટીનું કરાવવું છે એમને?
હા.
પણ તમારે સિટીમાં આવવાનું કારણ હું પેલા મને એ કહો તો.
કારણ ને તમારે શું લેવા દેવા? તમારા ખાલી એડ્રેસ બદલી દો ને મને, બીજી પંચાયત શું કરો તમે?
અરે ભાઈ, એડ્રેસ તો હું તમને હમણાં ચેન્જ કરાવી દઉં, એ ચેન્જ થતા 15 દીનો ટાઈમ લાગે.
15 દિનો મારી પાસે કઈ ટાઈમ નથી કઈ. અમારે કઈ ખેતીવાડી કરતા હોય કે અમે કઈ નવરી ના કે રોજ રોજ આયલા આવી તમારી પાસે.
પણ તમે ખેતી કરો હો ગામડે, તો તમારે અહીંયા આવીને કામ હું? તમે આવ્યા હો હું કામ અહીંયા?
પણ તમારે શું પર લેવા દેવા એનાથી? તમે એડ્રેસ બદલાવો ને.
પણ તમે ભાઈ અત્યારે એમ કહો કે મારે ઉતાવળ હે, બરોબર, અને વાડીએ કામ હોય, તો તમે સિટીમાં શું કરવા આવ્યા હો? વાડીએ કામ હે તો એમ પૂછું.
પણ સિટીમાં અમે જે કરવા હોય ભાઈ, તું ભાઈ હે ને ગારું ખાય, તું ચારો માનો બદલાવો, મારું એડ્રેસ બદલાવવામાં આવે. મારા અહીંયા બધાને દેવાના હોય.
એડ્રેસ બદલાવવું હે ને?
હવે કર્મચારીને કેટલા ધક્કા ખરાવો, મારા પગાર નથી થતો એક જગ્યાએથી. હવે સરકારી ખાતામાં તમને કઈ ભાન પડે? લોહી પીવો અમારું, બદલી દો મને, બીજું કઈ મારે નથી અમારું, મગજમારી ન કરો તમે.
એડ્રેસ બદલાવવું હે ને?
હા.
પાકું?
હા, તો પાકવું જોઈએ ને, તો કઈ કામ આટા મારવા આવ્યા છીએ અમે કઈ?
તો ભાઈ મને તો ભાઈ પેલી વાત તો હે ને, આ કર્મચારી અત્યારે ડ્યુટી ઉપર હે, એટલે ગાયરું દેવાનો તો પ્રશ્ન આવતો નથી તમારે.
જો ભાઈ, મેં તમને કાંઈ ગારું બારું દીધું નથી, કાંઈ અપશબ્દ બોલ્યો નથી. હું તમને ખાલી સીધી ચોખ્ખી વાત કરું, તમને તમારો નિયમ ને કાયદા કાનૂન તમને સમજાવતો નથી હું, બરોબર?
એ ભાઈ, પેલા આંગળી નીચે, આંગળી નીચે, આંગળી નીચે રાખીને ઓ ભાઈ.
હા, આંગળી બાંગળી નીચે નહીં રહે. તમે તમારું ફોનમાં કરતા હતા, જોયું મેં.
એ તો ભાઈ અમારે કામ હોય, બધાની લિંકમાં ઓલું કરવાનું હોય, અમારે ડેટા નાખવાનો હોય.
તો આખો દી શું કરતો? નવરા બેઠા પેલા કરી નાખતા હોય તો પેલા અમારું કામ કરો.
એ ભાઈ, તમે હમણાં અહીંથી જાઓ ને, તમારો ડેટા દઈને મને આધાર કાર્ડનું ચેન્જ કરવા હાટું એડ્રેસ ને બધું, પછી હું એમાં મોબાઈલમાં જ બધો ડેટા નાખું પહેલા, પછી આમાં અપડેટ થાય.
હા તો લખો.
હું લખું?
એડ્રેસ.
કોનું?
મારું.
પણ તમારે તો બદલાવાનું હે ને?
હા તો એ બદલાવાનું હોય એ જ લખો.
પણ બદલાવાનું હે પહેલા તમારે જૂનું મને દેવું પડે એડ્રેસ.
હા તો જૂનું લખો ને, મારી પાસે ગામડાનું જ છે.
ને એમ નો હાલે, તમારે લાઇટ બિલ જોઈ લઈને આવ્યા હો?
તો આ બધું તમારે મને પહેલા નથી કહેવાતું? લાઇટ બિલ લઈને આવો, પાણીનું બિલ લઈને આવો, ઓલું બિલ લઈને આવો.
પણ પાણીનું બિલ ન જોઈ, ખાલી લાઇટનું બિલ જોઈ, પુરાવા હાટું કે હાચે કા તમે ત્યાં રહ્યો હો.
એડ્રેસ મારી પાસે છે, તમારે ખાલી બદલી દેવાનું છે.
ના, એમ નો હાલે, અમારા નિયમ હોય, તમારે લાઇટ બિલ તો ભેગું જોહે જ. અને તમારા નામનું લાઇટ બિલ આવે કે નથી આવતું?
મારા નામનું જ હોય ને, અમે સમજો એવું રાખ્યો હોય મને. હું કઈ ગામના ઘરમાં કઈ પડાવી નથી રહેતો કે મારા નામનું જ લાઇટ બિલ હોય.
અરે નક્કી.
ભાઈ, આવી રીતે વાત ન કરો તમે.
અરે અપા મારા ભાઈ, એમ ન હોય, પણ અહીંયા મેનેજર ન હોય અમારે.
બોલાવો તમારો મેનેજર કોણ એને બોલાવો ભાઈ. આ કાંઈ મારે કાંઈ લપ જ નથી કરવી ભાઈ. મેનેજર બોલાવો, તમારો બોસ કોણ છે?
આ તો ગોતી લ્યો જી બોસ હોય, બોસ ન હોય, હું જ મેઇન માણસ, હું અપડેટ બધું કરવા વાળો.
તો ભાઈ લખને ભાઈ, લપ કરતો હવે.
પણ બિલ લેતા આવો.
બિલ નથી મારી પાસે.
તો હું કાંઈ નહીં કરી શકું.
અમારા ગામડામાં રહેતા ને વીજળી જ ન આવતી, બિલ શેનું હોય?
પણ બિલ વગર નો થાય. પાણીનો વેરો કે કાંઈક એ ભરતા હોય ને તો હાલશે, એમાં હજી હોય એડ્રેસ તમારું રહેતા હોય ને.
પાણી અમે કુવામાંથી ખેતરમાં વાવતા ભાઈ. હવે
પણ તમે વેરો કે કાંઈ ભરો કે નથી ભરતા ભાઈ?
કે આ શેનો વેરો? ગામડામાં ઝૂંપડીમાં રહેતા હોય તેનો વેરો ન હોય કાંઈ. એમાં ખાલી અમારે એડ્રેસ માંડ આવતું હોય.
પાણીનો તો હોય ને, પાણીનો કહું હું.
પાણી અમે કુવામાંથી લેતા, વરસાદનું પાણી આવે ને એ જ અમે ખેતરમાં વાવતા.
પણ એનો વેરો ચૂકવવાનો હોય ભાઈ, સમજો કે નહીં?
પણ એ તો પણ એ કે સરકારનું પાણી થોડું, એ તો પાણી ઉપરથી આવે છે અમારે. એ તો વરસાદ, એ તો ઉપરવાળો આપે છે પાણી અમને, કે તમારી જેમ નથી આવતા કે સરકારની લાઈન લગી હોય અમારે કાંઈ.
તો વીજળીનું હું? પણ એમ નહીં, તમે વીજળીનું તમે કેવો, હજી લાઇટ બિલ તમે ભરો કે નથી ભરતા?
તો લાઇટ બિલ તો ભરી જ છે ને.
તો પછી જ કહું, લાઇટ બિલ આપો.
લાઇટ બિલ તો ઘરે હોય ને, અહીંયા ભેગું લઈને થોડા રખડતા હોય.
તો લઈને આવો લાઇટ બિલ.
આ તમારા આજ છે ને તમે ધક્કા જ ખરાવતા હોય માણાને હાવ.
અરે ભાઈ, તમે સિટીમાં ક્યાં રહેવાના હો એ તો ખબર હે ને, ક્યાં રહેવાના એ તો નક્કી હે ને?
તો એ તો બદલાવા આવ્યો હતો.
હા, પણ તમે ખાલી ગામડાનું બિલ લઈ આવો, બરોબર હે, લાઇટ બિલ.
હા,
એટલે એ હું પેલા આમાં મારે જૂનું હોય ને બિલ હોય ને એમાં એડ્રેસ લખેલું હોય ને એ જ એડ્રેસ મારે આમાં અપડેટ કરવું પડે નવા માટે.
એમ નહીં, હાલો માની લ્યો કે હું લઈ આવ્યો, પછી તમે કઈ બીજું લેવા મોકલશો મને?
ના, ખાલી લાઇટ બિલ.
અને જો પછી મોકલ્યો તો?
ના, એમાં હું કાંઈ નહીં મોકલું. તમારું આધાર કાર્ડ ભૂલતા નહીં, એ એક જોયા.
જો કાઢી ને મને ખબર હતી રોન કાઢશે જ, એટલે જ મેં પેલા પૂછ્યું.
પણ રોન છે ને, મેં ભાઈ તમને અત્યારે તો જવાબ દીધો કે તમારા આધાર કાર્ડ તો જો હે.
સરકારે ગરીબ માણસના આધાર કાર્ડ નથી કાઢ્યા.
ગરીબ માણસના પેલા કાઢ્યા ભાઈ.
ના, અમારા નથી કાઢ્યા. તો અમારા ગામડું બહુ આગું ભાઈ, અહીંયા સુધી પહોંચ્યા જ નથી.
પણ એમને આધાર કાર્ડ નથી, તમારા નામનું બિલ ક્યાંથી આવે મને એ સમજો.
તો બિલ તો જૂનવાણી હોય ને, બિલ તો અમારા પુરખોથી આવેલું આવે છે.
પણ બિલ એમ ન હોય બાપા, હવે તમે શું મગજ ફેરવો હો?
તો કેવી રીતે હોય
આ તમે કચેરી આવ્યો એ તો ખબર હે ને શેને કામ થતા હોય અહીંયા ઈ.
ભાઈ? મને એટલી ખબર પડી કે અહીંયા મને મોકલેલો કે તમને અહીંયાથી તમને એડ્રેસ બદલાવી દે.
હા, એ તમને જેને મોકલા એને તમને એ કઈ એવું નથી સમજાયું કે તારા ભાઈ આધાર કાર્ડ જોહે ને લાઇટ બિલ જોહે?
મને એ લોકો મેં કાંઈ નથી કીધું, મને ખાલી એટલું કીધું કે તું અહીંયા જા ને તને બદલી દે, બરોબર. હવે તમે હે ને મારા મગજની હે ને ફેરવો નહીં, બરોબર.
એક કામ કરો, એક કામ કરો, આ સામેના ટેબલે વહી જાવ, બીજા નંબરનું ટેબલ હે ત્યાં થઈ જાય, જાઓ.
કયા ટેબલે?
આ સામે બીજું ટેબલ છે.
ત્યાં તો લેડીઝ બેઠા ભાઈ, અમારામાં એવું નથી, લેડીઝ હારે સીધી સીધી વાત ન થાય અમારે ભાઈ. એ ભાઈ તમારું કામ હે, તમે કર્મચારી અંદર અંદર ઓળખતા હોય, તમે એની પાસે જાઓ, અમારાથી ન જવાય ભાઈ.
અરે આ કરી દેજો મેડમ અમને.
ના ના
હા, મારા ઓળખીતા જ છે, કરી દેજો. તમે કાંઈ બોલતા નહીં, કરી દે. હું એને અહીંથી એને કહી દઉં હું કરો ને એમને આધાર કાર્ડમાં એડ્રેસ બદલાવાનું એની ડિટેલ ખાલી લઈ લ્યો. હા હા, જાઓ.
બેન, માફ કરજો, વાંધો. ઓકે.
હા હા.